ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ છે બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર બંગાળના અનેક વિસ્તારોમાં કહેર મચ્યો છે પરંતુ આ બધા વચ્ચે હવે હવામાન વિભાગે આ રાજ્યને પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે ચક્રવાતી તોફાન રેમલ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે પશ્ચિમ બંગાળમાં રેમલના કારણે છ જેટલા લોકોના જીવ ગયા છે તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાતે આવેલા તેજ આંધીના તોફાન સાથે ભારે વરસાદના પગલે તે લોકોના મોત થઈ ગયા છે રાજ્યની રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કેહેર મચાવ્યો છે બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેમલના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા દસ લોકોના મોત થયા છે જ્યારે લાખો લોકો વીજળી વગર રહેવા માટે મજબૂર થયા છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો